કંઈ પણ રિપેરિંગનું કામ કરો છો, રિપેરિંગ માટેનું સેન્ટર, મોબાઈલ રિપેરિંગ છે, ટીવી, એસી, કોમ્પ્યુટર, આ બધું રિપેરિંગ માટેનું તમે સેટઅપ ઊભું કરો છો તો એમાં સેટઅપ.
અચ્છા, હા હા, તો એ નવું સેટઅપ કરવું હોય તો એમાં પણ સહાયતા મળે છે.
યસ, પ્લમ્બિંગ કામ કરતા હોય, ઇલેક્ટ્રિકલ કામ કરતા હોય, એના માટેનું સેટઅપ ઊભું કરો છો તો એમાં પણ સબસિડી મળે છે. Maintenance and repair of motor vehicles એટલે કે garage.
અચ્છા, શું વાત છે!
Yes
Xerox મશીનની ને એની દુકાનની તમે વાત કરી, મને નથી લાગતું કે કોઈ પણ ઝેરોક્સ મશીનના જે ઓનર હશે, મતલબ ચલાવતા હશે, એનું કદાચ એના તો હવે મોટા મોટા સેન્ટર્સ પણ હોય છે photocopy માટેના, તો એ લોકોને આ વિશે નહીં કદાચ ખ્યાલ હોય તો.
yes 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 ખબર એ નથી હોતી અને લાભ પણ નથી લેતા. બાયોલોજીકલ પ્રોસેસવાળા જે હેલ્થ કેર યુનિટ હોય છે એમને બાયોટેકનોલોજી પોલિસી અલગ છે, એમાં પચીસ ટકા કેપિટલ સબસિડી મળે છે અને ચાલીસ કરોડની કેપિટલ સબસિડીની લિમિટ છે.
હમ
સો કરોડ સુધીની તમે લોન લ્યો છો તો એ તમને ફક્ત બે ટકાએ જ પડતી હોય. જો નવ ટકાએ તમને બેંક લોન સેન્કશન આપે તો સાત ટકા સુધીની વ્યાજ સહાય મળે છે. વેબસાઇટ હોસ્ટિંગ માટેનું જે વેબસાઇટ ક્રિએશનનું એનું કામ કરતા હોય છે એને આત્મનિર્ભર ગુજરાત સ્કીમ મુજબ તો મળે જ છે, પણ એના માટે IT and I T S policy આખી અલગથી એક પોલિસી છે.
હમ મિત્રો, ગેરેજથી લઈ અને હોસ્પિટલ સુધી, એક ઝેરોક્સની દુકાન તમારે શરૂ કરવી છે કે તમારે મોટી હોસ્પિટલ શરૂઆત કરવી છે, ડોક્ટર્સને પણ લાગુ પડે છે અને એક નવા યુવા એન્ટરપ્રેન્યોરને પણ લાગુ પડે છે. એવી લાખો રૂપિયાની સબસિડી મળે છે, કરોડો રૂપિયાની સબસિડી મળે છે સર્વિસ સેક્ટરની અંદર, પરંતુ આપણને ખબર નથી હોતી એટલે આપણે એના લાભથી વંચિત રહી જઈએ છીએ. ત્યારે કામની વાતની અંદર આ વિશેષ રજૂઆતને વિશેષ કાર્યક્રમ છે, એમાં વાત કરીએ છીએ આપણે કે તમારા સેક્ટરમાં, તમારા બિઝનેસમાં કઈ રીતે વધુમાં વધુ સરકાર દ્વારા મળતી સહાયતાનો તમે લાભ લઈ શકો. તો મિત્રો, સત્યાવીસથી વધારે એવા સર્વિસ સેક્ટર છે કે જેમાં લાખો કરોડોની સબસિડી મળે છે વિવિધ યોજનાઓ અંતર્ગત. તો આજે કામની વાતમાં એની વાત કરીએ અને વાત કરીએ વાત ગુજરાતી પર. તો મિત્રો, કામની વાતની અંદર રાજેશભાઈ સવાનિયા આપણી સાથે જોડાઈ ગયા છે. ગયા એપિસોડની અંદર આપણે મેન્યુફેક્ચરિંગ રિલેટેડ શું મળી શકે સબસિડી એની વાત કરી, ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો તમારા તરફથી, અનેક કોમેન્ટ્સ મળી. હેલ્થ સેક્ટરમાં ડોક્ટર્સને સબસિડી મળે કે કેમ, સર્વિસ સેક્ટરમાં સબસિડી મળે કે કેમ, આવા અનેક પ્રશ્નો હતા. તો આજે ફરીથી તમારી સામે છીએ અને આજે વાત કરવી છે રાજેશભાઈ સર્વિસ સેક્ટરની અને ખાસ કરીને ડોક્ટર્સ કેવી યુનિક સર્વિસીસ છે કે એને સબસિડી મળે કે કેમ, તો એના વિશે આજે આપણે વાતની શરૂઆત કરવી છે.
યસ, ખાસ કરીને ગુજરાત સરકારની અને ભારત સરકારની ઘણી બધી સ્કીમ છે, એમાં આ બધા સર્વિસ સેક્ટરને આવરી લેવામાં આવતા હોય છે. અને એની અંદર વાત કરીએ ખાસ કરીને ડૉક્ટરની આપણે, તો ડૉક્ટરની અંદર હેલ્થકેર સેક્ટરની અંદર તમે કોઈ પણ ડાયગ્નોસ્ટિક સેન્ટર બનાવો, ઇમેજિંગ સેન્ટર બનાવો, મેચર મેટર્નિટી હોમ બનાવો છો કે બેઝિક સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવો છો કે આઈવીએફ સેન્ટર બનાવો છો, કોઈ પણ પ્રકારનું હેલ્થકેર યુનિટ બનાવો એની અંદર બી કેથ લેબ છે કે અલગ અલગ પ્રકારની લેબોરેટરીઝ બનતી હોય છે, તો આમાં બધામાં જ સર્વિસ મળતી હોય છે.
હમ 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 હમ
સ્પેશિયલી વાત કરીએ, ગયા વખતે જે મેન્યુફેક્ચરિંગની વાત કરી આપણે, એ આત્મનિર્ભર ગુજરાત સ્કીમની વાત કરી, તો એ સ્કીમ અંતર્ગત જ આ અઠ્યાવીસ પ્રકારની હેલ્થકેરને ઇન્ક્લુડ કરતા અઠ્યાવીસ પ્રકારની અલગ અલગ જે સર્વિસ સેક્ટરની લિસ્ટ છે, એનું એ લિસ્ટમાં બધાને જ વ્યાજ સહાય મળતી હોય છે, ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે.
હમ હમ ઓકે. હમ
એ મેન્યુફેક્ચરિંગની જેમ જ કેટેગરી વન, ટુ અને થ્રી એવી રીતે એરિયા વાઇઝ હોય છે. કેટેગરી વનની અંદર પાંત્રીસ લાખ રૂપિયાની લિમિટની અંદર સાત ટકા ઇન્ટરેસ્ટ સબસિડી મળે અને સાત વર્ષ સુધી મળતી હોય.
હમ
કેટેગરી ટુની અંદર ત્રીસ લાખની લિમિટમાં અને છ ટકા છ વર્ષ સુધી મળતી હોય છે. અને કેટેગરી થ્રીમાં જે છે એ પચીસ લાખની લિમિટ હોય છે અને પાંચ ટકા વ્યાજ સહાય મળે છે અને પાંચ વર્ષ સુધી મળતી હોય છે.
હમ
એટલે કે જ્યારે હેલ્થકેર યુનિટ તમે બનાવો છો તો એમનું આખું જે સેટઅપ તમારે ઊભું કરવું પડે, તો એની અંદર કોઈ મશીનરી આવતી હોય, ઇક્વિપમેન્ટ આવતા હોય, ફર્નિચર ફિક્સચર આવે છે, તો આ બધાની ટર્મ લોન તમે જ્યારે લ્યો છો અને આ ટર્મ લોન છે એના ઉપર આ તમે માની લો કે તમને દસ ટકા મેં ટર્મ લોન બેંકમાંથી લોન મળી, તો એના આ સાત ટકા, છ ટકા અને પાંચ ટકા એ તમને વ્યાજ મળતું હોય છે વ્યાજ સહાય તરીકે, અને એની આખી આખી પ્રોસિજર હોય છે.
હમ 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 હમ
આમ જુઓ ને તો એ કેલ્ક્યુલેશન કરીએ કેટેગરી વન, ટુ અને થ્રી મુજબ તો સવા કરોડ મેક્સિમમથી લઈ અને બે કરોડ પિસ્તાલીસ લાખ સુધીનું વ્યાજ તમને પાછું આવી શકે જો તમે પ્લાનિંગ સાથે જાઓ.
ઓહો. હમ એટલે પૂર્વ આયોજન કરેલું હોય તો.
યસ યસ
અને આ આ સબસિડીને પાછું, આ તો વ્યાજની વાત થઈ કે તમે, પણ આની સાથે બીજી એવી અનેક સબસિડીઝ સરકાર દ્વારા મળતી હશે, જેને સમજવી હોય તો કદાચ તમારા YouTube ઉપર વિડીયો પણ મળી જાય અને તમારી સાથે કન્સલ્ટેશન પણ કરી શકે.
યસ, થઈ શકે. હેલ્થકેરની હું વાત કરું પછી બાકીની અઠ્યાવીસ સર્વિસમાંની જે સિત્યાવીસ સર્વિસ છે હેલ્થકેર સિવાયની, એની પણ હું ડિટેલમાં તમને સમજાવું છું. પણ હેલ્થકેરને સ્પેસિફિક આપણે વાત કરીએ તો જે આ ઇન્ટરેસ્ટ સબસિડી તો આત્મનિર્ભર ગુજરાત સ્કીમ મુજબ મળે જ છે, એના સિવાય એના માટે અલગ અલગ પોલિસી હોય છે. જેમ કે હેલ્થકેર હેલ્થ પોલિસી બે હજાર સોળ હતી, એ બે હજાર બાવીસ સુધી લંબાવી અને અત્યારે કારણોસર સ્ટોપ કરેલી છે, કદાચ ભવિષ્યમાં આવે. એમાં દસ ટકાથી ત્રીસ ટકા સુધીની કેપિટલ સબસિડી મળતી હતી તમે જે ઇક્વિપમેન્ટ લ્યો છો એ તમારા એરિયા મુજબ.
હમ
એના સિવાય અત્યારે બાયોટેકનોલોજીની એક અલગ પ્રકારની પોલિસી છે ગવર્મેન્ટની, જેની અંદર સ્ટેમ સેલ છે, સ્ટેમ કલ્ચર છે, મોલેક્યુલર્સ છે અને એવી ઘણી બધી બાયોલોજિકલ પ્રક્રિયા સાથે જોડાયેલા હેલ્થ કેર યુનિટ હોય કે જેની એ પ્રકારની લેબ હોય, આઈવીએફની અંદર પણ એ પ્રકારની ઘણી બધી storage facility, cell storage facility બનતી હોય, તો એવું ઘણું બધું છે.
હમ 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 હમ
ડિટેલમાં મારા બ્લોગની અંદર એ બધી વિગતો આપેલી છે, એના સ્પેશિયલ તમે કીધું એમ વિડીયો પણ છે. તો હેલ્થ કેરનું કોઈ પણ યુનિટ બનાવો તો હું તમારા માધ્યમથી કહીશ ડૉક્ટર ફેટર્નિટીને કે તમે મોટી મિસ્ટેક આપણે એ કરતા હોઈએ છીએ કે પર્સનલ લોન લઈ લેતા હોઈએ છીએ બેંકમાંથી.
હમ
બેંક છે ને એ ડૉક્ટરોને થોડુંક સ્પેશિયલાઇઝેશન આપતા હોય અને સ્પેશિયલ લોન આપે, અનસિક્યોર્ડ લોન આપે, પણ એ પર્સનલ કેપેસિટીમાં આપે, એના ઉપર કોઈ પણ પ્રકારની સબસિડી નથી મળતી.
હમ હમ
ખાસ કરીને તમે જ્યારે નવું આ હેલ્થ કેર યુનિટ બનાવો છો ત્યારે આ હેલ્થ કેર યુનિટના નામનું નવું રજિસ્ટ્રેશન, નવું ઉદ્યોગ આધાર, જો જીએસટી લાગુ પડતું હોય તો જીએસટી સર્ટિફિકેશન છે એ અને એને એને રિલેટેડ જે કંઈ છે એ કરવું પડતું હોય છે.
હમ હમ હમ
ખાસ કરીને આ બધું તમે કરો છો તો નવા યુનિટ ઉપર તમે જે કાંઈ ટર્મ લોન લ્યો છો એને મેં અગાઉ કીધું એમ સાત ટકા, છ ટકા અને પાંચ ટકા જેવી વ્યાજ સહાય મળે છે.
હમ
મેક્સિમમ તમને પચીસ લાખ, ત્રીસ લાખ અને પાંત્રીસ લાખ યરલી લિમિટ છે, વાર્ષિક લિમિટ છે. આવું પાંચ વર્ષ, છ વર્ષ અને સાત વર્ષ સુધી મળતું હોય છે.
હમ હમ
એવું ઘણું બધું હોય છે. આ ટાઈપના બાયોલોજિકલ પ્રોસેસવાળા જે હેલ્થ કેર યુનિટ હોય છે એમને બાયોટેકનોલોજી પોલિસી અલગ છે, એમાં પચીસ ટકા કેપિટલ સબસિડી મળે છે અને ચાલીસ કરોડની કેપિટલ સબસિડીની લિમિટ છે.
હમ અચ્છા.
એટલે સ્ટેમ સેલ્સ તમે સાંભળેલું હોય કે બાળક જન્મે છે ત્યારે એમની નાભી જે હોય છે ને કટ થતી હોય એને સ્ટોર કરવામાં આવે છે.
હમ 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 હમ
તો આ ટાઈપની વાત થઈ, અથવા તો આને રિલેટેડ ઘણું બધું બાયોલોજિકલ આખો એક સબ્જેક્ટ છે. તો એની અંદર કોઈ પણ યુનિટ આપણે બનાવી છે તો પચીસ ટકા કેપિટલ સબસિડી અપ ટુ ચાલીસ કરોડની કેપિટલ સબસિડી, એના સિવાય એમાં સાત ટકા ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે. એટલે તમને હું કહું સો કરોડ સુધીની તમે લોન લ્યો છો તો એ તમને ફક્ત બે ટકાએ જ પડતી હોય. જો નવ ટકાએ તમને બેંક લોન સેન્કશન આપે તો સાત ટકા સુધીની વ્યાજ સહાય મળે છે.
ઓહો,
અને સો કરોડ ઉપરથી તમે જે લોન લ્યો છો, માની લો કે એકસો ને વીસ કરોડની લોન લીધી તો ઉપરના વીસ કરોડ છે એ ત્રણ ટકા એમાં સબસિડી મળતી હોય છે. એવી રીતે કેલ્ક્યુલેશન થતું હોય. એટલે ખૂબ મોટી સબસિડી હેલ્થ કેર માટે આમાં છે.
બહુ મોટી.
એ સ્પેશિયલી આ હેલ્થ કેર માટેની વાત છે, બધા સર્વિસીસમાં નથી લાગુ પડતી. બાયોલોજિકલ વાત કરી એના ઉપરની વાત છે. તો આ ટાઈપની અને એના સિવાયની બીજી પાંચ છ સબસિડી એ જ પોલિસીની અંદર મળે છે. તો ઘણી બધી સબસિડી અલગ અલગ સર્વિસને મળે છે. તો જે વાત કરીએ છીએ એવી રીતે બાકીની સિત્યાવીસ કઈ કઈ સર્વિસીસ છે હું તમને જો લિસ્ટ સમજાવું છું.
હમ
ખાસ કરીને જ્યારે logistic facility such as container freight station operator, એટલે કન્ટેનર સ્ટેશન ઓપરેટર તરીકે તમે જે સેટઅપ ઊભું કરો છો તો એમાં તમને મળે છે.
હમ
કોલ્ડ સ્ટોરેજ વેરહાઉસની જે સર્વિસીસ આપતા હોય છે એમાં પણ વ્યાજ સહાય મળે છે.
હમ
આ જે સર્વિસીસ જે સત્યાવીસ સર્વિસીસ છે એને મેં અગાઉ કીધું એવી રીતે કેટેગરી વન ટુ થ્રી મુજબ સાત ટકા, છ ટકા અને પાંચ ટકા સાત વર્ષ, છ વર્ષ અને પાંચ વર્ષ સુધી પાંત્રીસ લાખ, ત્રીસ લાખ અને પચીસ લાખની લિમિટમાં આ બધી જ સર્વિસીસને ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે. ખાસ કરીને તો આ ઇન્ટરેસ્ટ સબસિડી કેવી રીતે મળે?
ઓકે. અને એનું જે સિટી પ્રમાણે જે એના કેલ્ક્યુલેશન છે એ તમે લિંક આની પહેલાના વિડીયોમાં પણ કીધું હતું અને મૂકેલી હતી, આપણે
યસ, એ કેટેગરીમાં તમારો તાલુકો કયા કેટેગરીમાં આવે છે એના માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી શકશો. એ મારી વેબસાઇટ ઉપર બ્લોગ પણ છે અને એ તમે મારા વિડીયો એમાં એ બ્લોગની અંદર મારો YouTube video પણ છે, એટલે એમને ડિટેલમાં સમજાવી પણ શકાશે.
જોઈ શકશો. હમ
તો ખાસ કરીને મટીરિયલ ટેસ્ટિંગ સેન્ટર હોય, ઘણી વખત આપણે મટીરિયલ ટેસ્ટિંગ કરાવતા હોય તો એનું સેન્ટર બનાવો છો તો એ પણ એક જાતની સર્વિસ થઈ, એમાં પણ સબસિડી મળે છે. Startup and incubation centre, hallmark certification centre હોય છે. આપણે કોઈ પણ ગોલ્ડ લઈએ તો એમાં હોલ હોલમાર્ક લગાડે તો એ ટાઈપનું સેન્ટર તમે બનાવો છો તો એમાં પણ સર્વિસ એ સર્વિસ તરીકે નોમિનેટેડ છે અને એની અંદર વ્યાજ સહાય મળે છે.
હમ હમ હમ
Technical testing and analysis servicing, maintenance and repair of machineries and equipments, એટલે તમે કોઈ મશીનરી ઇક્વિપમેન્ટનું રિપેરિંગનું કામ કરો છો, એ ટાઈપનું સેટઅપ ઊભું કરો છો તો એ સેટઅપ ઊભું કરવા માટે પણ તમને ખાસ કરીને આજે સબસિડી મળતી હોય છે.
હમ હમ
આ બધી જે સર્વિસીસમાં સેટઅપની જે હું વાત કરું છું એની અંદર ખાસ કરીને તમારું કોઈ પણ મશીન તમે લ્યો છો, નવા ઇક્વિપમેન્ટ લ્યો છો કે ફર્નિચર ફિક્સર કરો છો, તો આ કરવા માટેની જે તમે ટર્મ લોન લ્યો છો એના ઉપર તમને ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે.
હમ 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 હમ
અને ખાસ નવું યુનિટ હોવું જરૂરી છે. તમે એક્ઝિસ્ટિંગ છો તો નથી મળતું, નવું યુનિટ કરો છો એટલે નવું એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય, લોકો પોતે જ સેલ્ફ એમ્પ્લોયમેન્ટમાં આવે, પોતે જ રોજગાર મેળવવાને બદલે આપતા બને, એના માટે આ બધી સર્વિસીસમાં વ્યાજ સહાયની જે આ સ્કીમ છે, જોગવાઈ છે.
તો નહીં મળે, નવું શરૂ કરતા હોય એના માટે. હમ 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 જોગવાઈ છે બધી.
આત્મનિર્ભર ગુજરાતની વાત કરીએ છીએ આપણે તો પેકેજિંગ સર્વિસ છે, maintenance and repair of utility project છે, repair of computers, communication and electronic equipment and household goods, એટલે આ ટાઈપનું રિપેરિંગનું કામ કરો છો, યસ, તો એમાં પણ મળે છે.
હમ હમ અચ્છા, મતલબ આ જે ઇક્વિપમેન્ટ્સ, હોમ એપ્લાયન્સીસ હોય છે કે પછી મોબાઈલ ફોન કે I T hardware જે કંઈ પણ.
યસ, તમે ટીવી, એસી એનું repairing, હા, IT hardware, yes, કંઈ પણ રિપેરિંગનું કામ કરો છો, રિપેરિંગ માટેનું સેન્ટર, મોબાઈલ રિપેરિંગ છે, ટીવી, એસી, કોમ્પ્યુટર, આ બધું રિપેરિંગ માટેનું તમે સેટઅપ ઊભું કરો છો તો એમાં શેમાં?
અચ્છા, હા હા, તો એ નવું સેટઅપ કરવું હોય તો એમાં પણ સહાયતા મળે છે.
યસ યસ, મેં કીધું એમ નવું યુનિટ બનાવવું પડે, તમારે પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવો પડે, એના મુજબ તમે આની અંદર બીજી એક સ્કીમ પણ લાગુ પડે છે, એ પણ સમજાવું છું વ્યાજ સહાય સાથે સાથેની.
હમ હમ
તમે જો આ સિસ્ટમથી જાઓ છો કે નવું યુનિટ બનાવો છો, સાથે સાથે એની ટર્મ લોન, પ્રોજેક્ટ રિપોર્ટ બનાવી અને ટર્મ લોન લ્યો છો, અને જો એ પીએમઈજીપી સ્કીમ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્કીમ છે, પીએમઈજીપી સ્કીમમાં વીસ લાખની લિમિટ છે સર્વિસ યુનિટમાં.
હમ હમ હમ
જો તમારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ વીસ લાખ સુધીનું હોય તો એમાં તમને પંદર ટકાથી પાંત્રીસ ટકા કેપિટલ સબસિડી મળશે અલગથી, એ અલગથી મળશે.
અચ્છા, એ અલગથી એનો લાભ લઈ શકશે.
હા, એની અંદર એ જોવું પડે કે તમે એસસી, એસટી, ઓબીસીમાંથી છો એટલે તમે કયા વર્ગમાંથી બિલોંગ કરો છો, તમે રૂરલ એરિયામાં છો કે અર્બન એરિયામાં છો, એના ઉપર મેન છે કે વુમેન છે એના ઉપર અલગ પંદર ટકા છે કે પચીસ ટકા છે કે પાંત્રીસ ટકા નિર્ભર કરતું terms and કન્ડિશન છે અને મિનિમમ આઠ ધોરણ પાસ હોવા જોઈએ.
હમ એના અલગ અલગ એના terms and condition છે.
આ અમુક કન્ડિશનો તમે ફૂલફિલ કરો છો તો પીએમઈજીપીની સ્કીમમાં પ્રોજેક્ટ રિપોર્ટ બનાવીને એમાં એપ્લિકેશન કરવાની અને પછી બેંક લોન લ્યો છો એટલે એમાં તમને કેપિટલ સબસિડી મળે છે અને આત્મનિર્ભર ગુજરાત સ્કીમમાં તમને ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે. એટલે ખૂબ મોટો વીસ લાખ સુધીના યુનિટ માટે તો આ કહેવાય ને કે પ્લાનિંગ કરે તો ખૂબ સારું થાય. માની લો વીસ લાખનું તમારું યુનિટ સેટઅપ કરો છો તો એમાં તમને પંચાણું ટકા સુધી લોન મળે ગવર્મેન્ટની સ્કીમ મુજબ, પીએમઈજીપી મુજબ.
હમ હમ
એટલે પંચાણું ટકા લોન લ્યો છો અને પાંત્રીસ ટકા માની લ્યો કે તમને મળે છે તો તમારા સીધા સાત લાખ જેવી તો તમને આરામથી એમાં સબસિડી મળી જાય છે, બરોબર છે.
હમ
અને પ્લસ જે બાકીની લોન છે એનું વ્યાજ તમને આની અંદર મળી જતું હોય છે.
હમ
તો પ્લાનિંગ સાથે તમે જશો તો તમને ખૂબ સરસ મોટી સબસિડી મળી શકે છે.
હમ
એટલે સર્વિસ યુનિટમાં પણ ખૂબ છે. સર્વિસનું આપણે આગળ લિસ્ટ જોઈએ તો ઇન્ડસ્ટ્રીયલ રીયુઝ અને ડિસ્પોઝેબલ સર્વિસીસ, એટલે ઘણી બધી ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટેજ છે એને રીયુઝ કરતા હોય, ડિસ્પોઝ કરવાની સર્વિસીસ આપતા હોય છે, તો એની અંદર પણ આ સબસિડી મળે છે.
હમ
Apparel cutting and stitching job work, એટલે અધર દેન રિટેલ ટેલરિંગ, ટેલરિંગનું કામ આપણે જે રિટેલ કરીએ છીએ એના સિવાયનું, હા હા એના સિવાયની યસ મોટા પાયે જે સર્વિસીસ આપતા હોય સ્ટીચિંગ સ્ટિચિંગનું, યસ એક્ઝેક્ટલી, બલ્કમાં કરતા હોય, માની લ્યો બ્રાન્ડ હોય, કોઈ બ્રાન્ડના કપડાં આપણે લઈએ છીએ તો એનું સ્ટિચિંગ સર્વિસીસનું કામ કરતા હોય, એને બી ટુ બી ટાઈપની સર્વિસીસ આપતા હોય તો એને આખું સેટઅપ ઊભું કરવામાં વ્યાજ સહાય મળે છે.
મતલબ દરજી કામની જે દુકાન હોય એની સિવાયની વાત કે જે મેન્યુફેક્ચરિંગ કરતા હોય, ટી શર્ટનું ને એનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય, ડ્રેસનું. હમ હા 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 અચ્છા.
યસ, અને પીએમઈજીપી અગેન આપણે સેટ કરી શકીએ.
હમ
Printing, scanning, digitalisation and લેમિનેશનમાં, એટલે કે ઝેરોક્સની જે દુકાન હોય છે, યસ, તો એ લોકોના મશીન્સ છે એ પણ ખૂબ મોંઘા આવે છે.
અચ્છા, બહુ મોંઘા આવતા હશે, કારણ કે જે રીતે એ લોકોનું બધા ઓલા કલરિંગના ને બધા મોટા પાયે કરતા હોય છે.
યસ યસ હા યસ યસ તો એ મશીન્સ લેવા માટેની અગેન મેં કીધું એમ પ્રોજેક્ટ લોન આપણે લઈ શકીએ, પીએમઈજીપીનો લાભ લઈ શકીએ અને ઇન્ટરેસ્ટ સબસિડીનો પણ લાભ લઈ શકીએ.
તો પણ રાજેશભાઈ, આ ઝેરોક્સ મશીનની ને એની દુકાનની તમે વાત કરી, મને નથી લાગતું કે કોઈ પણ ઝેરોક્સ મશીનના જે ઓનર હશે, મતલબ ચલાવતા હશે એનું કદાચ એના તો હવે મોટા મોટા સેન્ટર્સ પણ હોય છે ફોટોકોપી માટેના, તો એ લોકોને આ વિશે નહીં કદાચ ખ્યાલ હોય.
હમ યસ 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 યસ
તો એટલે મિત્રો, તમે પણ આ લાભ જો ચૂકી ગયા હોય કે આ સર્વિસ સેક્ટરની જે વાત ચાલી રહી છે તો એમાં તમને એવું લાગતું હોય કે તમે પણ ક્યાંક ને ક્યાંક અથવા તો તમારા નજીકના કોઈ સગા સંબંધી કે તમારા કોઈ મિત્ર વર્તુળમાં આ સર્વિસ સેક્ટર રિલેટેડ business છે, તો આ વિડીયો ખાસ એમને શેર કરજો, તો એ આ મહત્વનો જે લાભ એમને મળે છે એ મળે, એ ચૂકી ન જાય.
ખબર નથી હોતી, એનો લાભ પણ નથી લેતા હોતા.
યસ રાજેશભાઈ, આગળ કઈ સેક્ટરની?
પછી આવી જ એક સર્વિસ છે વે બ્રિજ. તમે જોયું હશે કે આખા વાહન જે જતા હોય એનું વજન થાય.
હા, એનું વજન થાય આખું ટ્રકનું ને એ રીતે.
એક માની લો કે તમે યસ યસ સ્ટીલ મંગાવો છો, એક ટ્રક આખું સ્ટીલ મંગાવો છો, સ્ટીલને કાંટામાં આપણે એની ચિઠ્ઠી લઈ મંગાવતા હોય કેટલા વજનનું સ્ટીલ છે, એટલે એ વે બ્રિજ જે બનતો હોય છે એ વે બ્રિજ ઉપર પણ આ જ રીતે સબસિડી મળે છે.
હા. હમ હમ
કલર લેબમાં આ જ રીતે સબસિડી મળે છે. Steam and air conditioning supply, એટલે કે એક્સપો થતો હોય તો એમાં એર કન્ડિશનિંગ સપ્લાયનું સેટઅપ આખે આખું હોય છે, તો એ ટાઈપનું સેટઅપ બનાવો છો તો એમાં મળે છે.
હમ
Waste collection and treatment and disposable activity, A waste collection માટેની એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન માટેની પાછી અલગથી એક આજ આત્મનિર્ભર ગુજરાત સ્કીમની અંદર અલગ જીઆર છે, એમાં પણ અલગથી સબસિડી મળે છે.
હમ હમ
એના માટે કોમન એન્વાયરમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને એક સબસિડી છે, એના માટે અલગથી આપણે વાત કરશું, વિડીયો કરશું, એ ઘણી બધી લાંબી વાત છે.
હમ
Electrical plumbing and other installation activity, એટલે પ્લમ્બિંગ કામ કરતા હોય, ઇલેક્ટ્રિકલ કામ કરતા હોય, એના માટેનું સેટઅપ ઊભું કરો છો તો એમાં પણ સબસિડી મળે છે. Maintenance and repair of motor vehicles, એટલે કે ગેરેજ.
અચ્છા, શું વાત છે!
યસ, એટલે આ ટાઈપના હવે તો હાઈટેક ગેરેજ આવી ગયા છે તમારા.
હા હા, એમાં પણ હવે ઓલી લિફ્ટ કરવા માટેના બધા ઇક્વિપમેન્ટ્સ ને એવું બધું આવી ગયું છે.
યસ યસ હા, ઘણું બધું. હા, તો એમનું બી સેટઅપ કોસ્ટ ખૂબ મોટી હોય છે, તો એમાં પણ જો વીસ લાખ સુધી હોય તો પીએમઈજીપી અને આત્મનિર્ભર અંતર્ગત વ્યાજ સહાય લઈ શકાય, અને વીસ લાખથી ઉપર હોય તો ખાલી ઇન્ટરેસ્ટ સબસિડી તો લઈ જ શકાય છે.
હમ અને હવે તો વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગનું આ રીતનું સ્ટડી કર્યા પછી પોતાના પણ મોટા આ રીતના ગેરેજ ઓપન કરતા હોય છે, જેમાં અલગ અલગ સુવિધાઓ જે અદ્યતન અત્યારે આવતી હોય એ આપતા હોય છે.
Yes yes yes
તો મિત્રો, તમારે પણ આવી સુવિધા, મતલબ જે લાભ છે સરકારનો એ લેવો હોય તો તમે આ સબસિડી ડિટેલમાં સમજી શકો છો. રાજેશભાઈની YouTube ચેનલ પર તમે જઈને જોઈ શકો છો, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે. અને એમની સાથે તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવી હોય, એમનું કન્સલ્ટેશન જોતું હોય તો પણ તમે એમની ટીમનો કોન્ટેક્ટ કરી અને એમનો સંપર્ક કરી શકો છો. યસ રાજેશભાઈ.
yes એટલે ગેરેજમાં હવે ડિટેલિંગ સ્ટુડિયો આવી ગયા છે, એને ગેરેજ ના કે કાર સ્પા ને તો એ બધા જ આની અંદર, આ સર્વિસની અંદર કવર થઈ જતા હોય.
હા, કાર્સ, મતલબ પેલું સ્પા ને સા ને એવું. હમ અચ્છા, એને પણ મળે.
હા, એ આમાં કવર થઈ જતા હોય છે. Motion pictures, video and television production, sound recording and music publication activity જે કરો છો, એટલે કે તમે આ વિડીયો બનાવી રહ્યા છો તો તમને પણ જેમ અગાઉ આપણે વાત થઈ હતી એવી રીતે મળે છે.
hmm હમ હમ હા, વાત
ઘણા બધા મ્યુઝિક ને રિલેટેડ મ્યુઝિક કમ્પોઝિશનના સ્ટુડિયો હોય છે તો એમને પણ મળતી હોય છે.
ક્રિએટિવ ફિલ્ડ સાથે જોડાયેલા હોય ને સંગીત સાથે આગળ વધવું હોય, પોતે કરિયર બનાવવું હોય તો એ સ્ટુડિયો બનાવતા હોય છે.
યસ, તો એમાં યસ યસ
એમાં ઘણા બધા માઇક ને એની સિસ્ટમ ને એના એની ટેકનોલોજીનો યુઝ કરતા હોય.
હા, એ એનું જે સાઉન્ડ પ્રૂફ આખું ફર્નિચર ફિક્ચર કરવું પડે, ઘણું બધું હોય તો એ બધું સેટઅપ કરે છે.
હા, કોન્સોલ ને બધું ઘણું બધું એ લોકોને, તો એમાં પણ મળે.
યસ, એની અંદર પણ મળે છે. Activity of internet access by the operator of the wireless and satellite infrastructure, એટલે આ ટાઈપનું વાયરલેસ સેટઅપ આખું ઊભું કરી દેતા હોય છે એવી સર્વિસીસ પણ હોય છે.
હમ
વેબ હોસ્ટિંગ એક્ટિવિટીઝ, એટલે વેબસાઇટ હોસ્ટિંગ માટેનું જે વેબસાઇટ ક્રિએશનનું એનું કામ કરતા હોય છે, એને આત્મનિર્ભર ગુજરાત સ્કીમ મુજબ તો મળે જ છે, પણ એના માટે I T and I T S policy આખી અલગથી એક પોલિસી છે જે IT sector હારે જોડાયેલા લોકો છે એના માટે પણ આપણે ભવિષ્યમાં કદાચ એક એપિસોડ આખું કરશું કે જેમાં IT સેક્ટરના લોકોને કેટલો લાભ મળે છે એ આપણે કહી શકીએ.
હમ હમ બિલકુલ.
Specialize design activities, fashion designing related to textile, apparels, jewellery, furniture, fashion goods, graphic designing, આ બધા જ જે ડિઝાઇનિંગના કામ હારે જોડાયેલા દરેક લોકોને આ આત્મનિર્ભર ગુજરાત સ્કીમ મુજબ વ્યાજ સહાય મળે છે.
hmm અચ્છા.
અને અગેઇન વીસ લાખ સુધી હોય છે તો પીએમઈજીપી એની સ્કીમ જે છે એ મળતી હોય છે.
હમ
અને એના સિવાય ફાઇનાન્શિયલ સર્વિસીસ છે, એટલે કે મારું જે કામ છે ફાઇનાન્શિયલ સર્વિસીસ આપવાનું છે.
હમ
ઘણા મ્યુચ્યુઅલ ફંડ કન્સલ્ટન્ટ હોય, એલઆઈસી એજન્ટ્સ હોય છે, આ બધાને પણ એમાં સબસિડી મળતી હોય છે.
હમ હમ હમ
હેલ્થ કેર સર્વિસીસની આપણે વાત કરી. ટ્રાન્સપોર્ટ એન્ડ લોજિસ્ટિક સર્વિસીસ, ખાસ કરીને આપણે છે ને ઘણીવાર શું કરતા હોય છે કે ઘણા લોકો પોતે એક ટ્રક, બે ટ્રક એવા ટ્રક લઈ લેતા હોય છે અને ટ્રાન્સપોર્ટેશનનું સર કામ કરતા હોય છે.
હમ
હવે એ લોકો છે ને ઇન્ડિવિજ્યુઅલ નામે લઈને ચલાવતા હોય છે અને કરતા હોય છે, પણ એને બદલે જો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવે, એક ફર્મ બનાવે, એ ફર્મના નામે એકથી વધારે ટ્રક કે એવી રીતે લે છે અને એના ઉપર ટર્મ લોન લે તો એમને આમાં વ્યાજ સહાય મળે છે.
હમ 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 હમ
અને પ્રાઇવેટમાંથી મોટાભાગે મિસ્ટેક એવી કરતા હોય છે કે પ્રાઇવેટ ફંડિંગ લઈ લેતા હોય છે, પ્રાઇવેટ એનબીએફસીમાંથી લોન લઈ લેતા હોય, વ્હીકલ લોન.
હમ
એને બદલે નેશનલાઇઝ બેંક કે કોઓપરેટિવ બેંકમાંથી લોન લે, બેથી એક બે ટ્રક કે જે બી એમની કેપેસિટી હોય, પચાસ ટ્રક હોય તો પચાસ ટ્રકની પણ એકસાથે લઈ શકે.
હમ
જેવડું એમનું યુનિટ છે એ મુજબનું નવા યુનિટ તરીકે આખું પ્લાનિંગ કરીને જો એ કામ કરે તો ટ્રાન્સપોર્ટેશન માટે આ વ્યાજ સહાય, એટલે કે ભાઈ દસ બાર ટકે એમને માની લ્યો કે લોન મળતી હોય તો સીધા પાંચ ટકાથી લઈને સાત ટકા એના ઓછા થઈ જાય, બહુ મોટો ડિફરન્સ થઈ જાય.
હમ હમ બહુ મોટો ડિફરન્સ થઈ જાય, બહુ મોટો ડિફરન્સ થઈ જાય.
યસ, સેમ વસ્તુ છે ઓડિયો વિઝ્યુઅલ સર્વિસીસ છે, કન્સ્ટ્રક્શન રિલેટેડ એન્જિનિયરિંગ સર્વિસીસ છે.
હમ
એટલે કન્સ્ટ્રક્શન રિલેટેડ હવે તમે જુઓ છો ઘણી બધી હવે એમાં ઇક્વિપમેન્ટ્સ આવવા માંડ્યા છે, તો એ ઇક્વિપમેન્ટ લોકો પોતે પરચેસ કરે અને કન્સ્ટ્રક્શન સાઇડમાં સર્વિસ આપતા હોય છે, ભાડા ઉપર આપતા હોય છે ને એ બધું કામ કરતા હોય.
હમ અને અચ્છા, નવી ઓલી જર્મન ટેકનોલોજી બહારની લાવે અને પછી
જર્મન, યસ યસ એ પછી અહીંયા પોતે એ જે ઇક્વિપમેન્ટ લઈ લે છે ને બિલ્ડરોને સર્વિસ તરીકે આપતા હોય, ભાડે આપતા હોય છે એની સાઇટ ચાલે ત્યાં સુધી.
અને સર્વિસ આપે.
તો આ બધા જ લોકોને આ બધી મશીનરી લેવા માટેની લોન લે છે અને એના ઉપર એમને ખાસ કરીને વ્યાજ સહાય મળે છે.
અને મેં અગાઉ કીધું એમ એન્વાયરમેન્ટલ સર્વિસીસ, તો એન્વાયરમેન્ટ રિલેટેડ કંઈ પણ સર્વિસીસ આપે છે તો એમાં પણ એક અલગથી પોલિસી પણ છે અને ખાસ આના ઉપર પણ વ્યાજ સહાય મળે છે.
હમ હમ
તો આટલી જે મેં કીધું એવી રીતે સત્યાવીસ સર્વિસીસ અને હેલ્થકેર સર્વિસીસને ખૂબ મોટી સબસિડીઓ અલગ અલગ પોલિસી મુજબ મળે છે. ખાસ આત્મનિર્ભર ગુજરાત પોલિસીની અંદર જે છે એ વ્યાજ સહાય મળે છે. બાયોટેકનોલોજી રિલેટેડ કંઈ પણ કામ કરો છો તો એમાં સાતથી વધારે સબસિડી છે.
હમ
IT and ITS કરીને IT sector માટે અલગથી સર્વિ પોલિસી છે આની, અને આવું ઘણું બધું છે.
હમ
અને પીએમઈજીપીનો ખાસ લાભ લેવો જોઈએ.
રાજેશભાઈ, આટલી બધી સર્વિસ સેક્ટર સાથે જોડાયેલી સબસિડીઝ મળે છે, આ તો એ તમે શોર્ટમાં વાત કરી. હવે ડિટેલમાં આને સમજવી હોય તો તમારા એ જે ચેનલ ઉપર એને વિડીયોઝ મળશે, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય તો એ એમ એમ પણ કરી શકે છે.
યસ
ને બીજું મારે એ સમજવું છે કે આ જે સબસિડીઝની સર્વિસ સેક્ટર રિલેટેડ વાત થઈ, તો એમાં કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે કે આ લોકોને મળે કે આ લોકોને ન મળે? એમાં કોઈ મતલબ એની અંદરથી પેલું છે?
યસ, એ તમે ખૂબ સારો ક્વેશ્ચન કર્યો. પીએમઈજીપી સ્કીમ છે એમાં મેં તમને કીધું એમ કે રૂરલમાં છે કે અર્બનમાં છે એના ઉપર અને આઠ પાસ હોવા જોઈએ, એ બધી એની એની અલગ સ્કીમ છે અને એનો અલગથી વિડીયો છે જ, મારી વેબસાઇટ ઉપર પણ છે અને બ્લોગમાં પણ છે.
હમ
આ આત્મનિર્ભર ગુજરાત સ્કીમમાં જે ઇન્ટરેસ્ટ સબસિડીની વાત કરીએ ને એની અંદર ખાસ કરીને જો તમે યંગ એન્ટરપ્રિન્યોર છો, એટલે કે પાંત્રીસ વર્ષથી તમારી એજ નાની છે અને તમે પાર્ટનરશીપ ફર્મ હોય તો બંને જેટલા પાર્ટનર હોય બધાની એજ પાંત્રીસ વર્ષથી નાની હોવી જોઈએ, તો એવા કેસમાં એક ટકો એડિશનલ મળે.
હમ હમ હમ
એટલે જ્યાં પાંચ ટકા તમને મળવા જોઈએ ત્યાં છ ટકા મળે, છમાં છ વાળાને સાત મળે, સાત વાળાને આઠ ટકા મળે.
હમ હમ
એ જ જગ્યાએ જો તમારું વુમન એન્ટરપ્રિન્યોર છે, એટલે મહિલાઓ જો આ ટાઈપની સર્વિસ આપવાનું કામ કરે છે તો મહિલાઓને પણ એક ટકો એડિશનલ મળે છે.
હમ
અને જો એ પાંત્રીસ વર્ષથી નીચેની એજ હોય તો બે ટકા એડિશનલ થાય, એટલે સાત ટકાવાળા નવ થાય, છ વાળા આઠ થાય અને પાંચ વાળા સાત થાય.
તો બે ટકા. હમ
અને ખાસ કરીને આમાં એક કન્ડિશન એવી હોય છે કે તમારે મિનિમમ બે ટકા વ્યાજ તમારે બેર કરવું પડે. ફોર એક્ઝામ્પલ, તમને સાડા નવ ટકાએ બેંકે લોન આપી અને સાત ટકાવાળા તમે એટલે કે કેટેગરી વનમાં આવો છો અને તમે વુમન એ છો, પાંત્રીસ વર્ષથી એજ નાની છે, તો તમે નવ ટકા તો તમને સબસિડી થઈ ગઈ અને લોન જ તમારી સાડા નવ ટકાની છે, તો તમને પૂરેપૂરા નવ ટકા નહીં મળે, બે ટકા તમારે બેર કરવાનું.
હમ તો નવ ટકા મિનિમમ.
યસ, મિનિમમ તમને જે છે એ સાડા સાત ટકા વ્યાજ સહાય મળશે એમાં.
હમ
એટલે આ એક કન્ડિશન છે. એના સિવાય તમારે દસ લોકોને મિનિમમ એમ્પ્લોયમેન્ટ આપવું પડે જ્યારે ગવર્મેન્ટ તમને સબસિડી આપતી હોય ત્યારે, તો એના એ જોવું પડે.
હમ
બીજું, તમને જો જીએસટી લાગુ પડતો હોય તો તમારે જીએસટી નંબર લેવો ફરજિયાત છે. જો એક્ઝમ્પ્ટેડ છો તમે જીએસટીમાંથી, જેમ કે હેલ્થ કેર છે એમાં ઘણા બધા છે ડૉક્ટરો છે એક્ઝમ્પ્ટેડ છે, તો એમને જીએસટી લેવાની જરૂરત નથી.
હમ હમ
એના સિવાય મેં કીધું એવી રીતે કે ભાઈ તમારું આ જે છે રજિસ્ટર્ડ ઉદ્યમ આધાર તમારે લેવું પડે, એમનું ઉદ્યમ રજિસ્ટર કરવું પડે અને જે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવું પડે, ટર્મ લોન લેવી પડે, ના કે મોર્ગેજ લોન.
હમ
ઘણી વખત આ બધા જ સર્વિસવાળા શું કરતા હોય કે મોર્ગેજ લોન લઈ લે, પર્સનલ લોન લઈ લે, એના ઉપરથી પછી સેટઅપ કરતા હોય છે.
હમ હમ સેટઅપ કરે.
તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીએ તો ખૂબ સારી રીતે તમને સબસિડી મળી જતી હોય છે.
રાજેશભાઈ, મશીનરીઝની વાત કરીએ તો કે ઘણી વખત આ હેલ્થ સેક્ટરમાં તમે વાત કરી કે મોટા મોટા ડાયગ્નોસ્ટિક સેન્ટર હોય તો એની અંદર પણ વિદેશથી મશીનરી ઇમ્પોર્ટ થતી હોય તો એ સેકન્ડ સેકન્ડમાં પણ ઘણીવાર ખરીદવી પડે, કારણ કે એની કિંમત જ એટલી ઊંચી હોય છે. આવા ઘણા સેક્ટરમાં સેકન્ડ હેન્ડ મશીનરીઝ યુઝ કરવાની થાય, તો એ બાબતે શું જોગવાઈ હોતી હોય છે આમાં?
એમાં ખાસ કરીને જોવું એ પડે કે તમારું જે મશીન છે જે કંપનીનું હોય એ કંપની એમનું સર્ટિફિકેટ આપતી હોય છે કે આ દસ વર્ષથી વધારેની આ મશીનની લાઈફ છે, તો એવા કેસમાં આપને સબસિડી જે છે એ મળી જતી હોય છે.
હમ
અને તમે કીધું એમ હેલ્થ કેરમાં મોટા ભાગે જે છે ડાયગ્નોસ્ટિક સેન્ટર, ઇમેજિંગ સેન્ટર છે, એમાં જર્મન બેઝ ટેકનોલોજીના ઘણા બધા યુનિટ છે સેકન્ડ હેન્ડ જ હોય છે, કે એમની કિંમત ખૂબ ઓછી હોય છે, એટલે એની વાયબિલિટી ન બેસે.
હમ હમ હમ
જો નવા યુનિટ લે તો એને એ મુજબનું અહીંયા એમને વર્ક ન રહેતું હોય એટલે લેતા હોય છે. પણ આ રીતે દસ વર્ષથી વધારેની લાઈફ હોય છે તો સો ટકા એમને આ જે ઇન્ટરેસ્ટ સબસિડી છે એ મળી જાય છે.
હમ તો આ હતા રાજેશભાઈ કે જેમણે આજે આપણો વિષય હતો કે સર્વિસ સેક્ટરમાં અને ખાસ કરીને હેલ્થ સેક્ટરમાં કઈ રીતે સબસિડીઝ મળે છે, એનો કઈ રીતે લાભ લઈ શકાય. મિત્રો, બીજું તમને એ કહેવાનું કે જો તમે અત્યાર સુધી વિડીયો જોઈ રહ્યા છો તો તમને કોઈ એવો પ્રશ્ન છે કે તમારે કંઈ પૂછવું છે કે તમારે કોઈ વિષય ઉપર સબસિડી વિશે વધારે માહિતી જોતી છે, તમારે કોઈ વિષય ઉપર જોતો છે સ્પેશિયલ એપિસોડ, તો કોમેન્ટ કરજો, તો અમને ખ્યાલ આવશે અને તમારો ફીડબેક મળશે તો એની ઉપરથી વધારે આગળના એપિસોડનું આયોજન થઈ શકશે. આની પહેલાંનો વિડીયો જે હતો એ સ્પેશિયલી મેન્યુફેક્ચરિંગ ઉપર હતો, તો એ પણ તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાતું હશે, ત્યાં તમે એને ક્લિક કરી અને એને પણ જોઈ શકો છો. સો આવા જ વિષય સાથે કામની વાતમાં વાત કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.